ભાભર ખાતે કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ બનાસકાંઠા અગિયારમો તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આવેલ જૂની સર્વોદય વિદ્યામંદિરમાં કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા જાગીરદાર સમાજના તેજસ્વી તારલાઓને શિલ્ડ અને સ્કૂલ બેગ, ચોપડા, બોલપેન આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે રાજપૂત જાગીરદાર સમાજના વય નિવૃત્ત શ્રીઓનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. ચા પાણી અને ભોજનનું સુંદર આયોજન ભાભર કપરુપુર કારેલા જાગીરદાર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્યામસ્વરૂપ મહારાજ ગંગેશ્વર ધામ ઉજનવાડા, કીર્તિસિંહ વાઘેલા, ભરતસિંહ ભટેસરિયા, બહાદુરસિંહ વાઘેલા સહિત જાગીરદાર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જાગીરદાર સમાજની દીકરીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. દીકરીઓએ પરંપરાગત ગરબા, તલવારબાજી કરીને મહેમાન અને જાગીરદાર સમાજને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા જાગીરદાર સમાજ યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
કાંકરેજ રાજપૂત કર્મચારી મહામંડળ આયોજિત આ અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારોહ ભાભર મુકામે યોજાયો. છેલ્લા અગિયાર વર્ષ છેલ્લા અગિયાર વર્ષથી આની શરૂઆત કરવામાં આવી. વચ્ચે કોરોના કાળના કારણે કાર્યક્રમને બ્રેક હતી, પણ આ વખતનો જે અમારો કાર્યક્રમ હતો એ ભાભર મુકામે યોજાયો. એમાં શાળામાં જે ધોરણ છ, સાત, આઠ એટલે ધોરણ છથી ડિગ્રી અભ્યાસક્રમ સુધી એમાંથી જે ત્રણ વિદ્યાર્થીઓ જે ક્રીમ હતા એમાંથી અમને તારવ્યા છે. એમાંથી ત્રણ નંબર આપવામાં આવ્યા છે અને એવા બાળકોનું આ કાર્યક્રમની અંદર એ સન્માન કરવામાં આવ્યું છે.
કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ કર્મચારી મહામંડળ દ્વારા ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ પરમ આદરણીય મહંત શ્રી શ્યામ સુંદર બાપુની ઉપસ્થિતિમાં સમાજના સન્માનીય આગેવાનશ્રીઓ, પ્રમુખ શ્રી કરણસિંહજી વાઘેલા, સમાજના અગ્રણી આગેવાન શ્રી બહાદુરસિંહ વાઘેલા, સમાજના અગ્રણી આગેવાન શ્રી ભરતસિંહજી ભટેસરિયા, પુરણસિંહ વાઘેલા, બલુભા વાઘેલા, ચિનુભા વાઘેલા, પ્રવણસિંહ વાઘેલા, બાબુસિંહ ઝાલા વગેરે સમાજના સન્માનીય આગેવાનશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ હતો. કાર્યક્રમની અંદર શૈક્ષણિક ક્ષેત્રે જે દીકરા દીકરીઓએ ખૂબ સારું પ્રદર્શન કર્યું છે, સાથે સાથે સમાજના દીકરા દીકરીઓએ વિવિધ ક્ષેત્રોમાં, એ કૃષિ હોય, વેપાર હોય, ઉદ્યોગ હોય, સમાજ સેવાનું કામ હોય કે અન્ય કોઈ સેવાના કામની અંદર જે શ્રેષ્ઠ કામગીરી કરી છે એ તમામ સમાજના દીકરા દીકરીઓને આજનો સન્માનવાનો કાર્યક્રમ હતો. આજના સન્માનિત સૌ સમાજના દીકરા દીકરીઓને અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. ક્ષત્રિય સમાજ હંમેશા માટે એ દેશ નહીં પણ દુનિયાનો શ્રેષ્ઠ સમાજ છે અને સમાજની શક્તિ હંમેશા માટે દેશ માટે, દેશના લોકો માટે સમર્પિત રહેલી છે. એટલે ખાસ કરીને ક્ષત્રિય સમાજ સંગઠિત થાય, ક્ષત્રિય સમાજ સુખીને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સુખીને સમૃદ્ધ થાય, રાષ્ટ્ર એ આપણું રાષ્ટ્ર એક ભારત શ્રેષ્ઠ ભારત બને એ માટે ક્ષત્રિય સમાજનું વિશેષ યોગદાન રહેલું છે. આવનારા દિવસોની અંદર પણ સમાજ શિક્ષિત બની, સંગઠિત બની, સુખી અને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સમૃદ્ધ થાય, રાષ્ટ્રનો જય જયકાર થાય, મા ભારતીનો પરમ વિભાવના શિખરો પર બિરાજમાન થાય, દેશના લોકો સુખી અને સમૃદ્ધ થાય એ માટે ક્ષત્રિય સમાજ હંમેશા સમાજ માટે અને રાષ્ટ્ર માટે સમર્પિત થયેલો છે. પુનઃ સમાજ એ શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે આવનારા દિવસોમાં સહભાગી બને એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. રાજ ક્ષત્રિય સમાજ એ ઈશ્વરીય દ્વારા સર્જિત સમાજ છે, જેમાં મા ભગવતીના આશીર્વાદ છે, દેવો દેવીઓના આશીર્વાદ છે, સંતો મહંતોના આશીર્વાદ છે. ક્ષત્રિય સમાજ એક શ્રેષ્ઠ સમાજ છે. સમાજની અંદર જરૂરિયાત છે શિક્ષણ અને સંગઠનની. સમાજનું સંગઠન કરી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણ આપવું જોઈએ. વર્તમાન સમયની અંદર સમાજની અંદર જે પણ કંઈ બદીઓ હોય, કુરિવાજો હોય કે વ્યસનો હોય, તેમાંથી સમાજ મુક્ત થાય તો ક્ષત્રિય સમાજ ફરીથી એની જે શ્રેષ્ઠતા છે એ સાબિત પુરવાર કરી શકશે. ક્ષત્રિય સમાજ શક્તિશાળી સમાજ છે. ક્ષત્રિય સમાજ આવનારા દિવસોમાં સુખી અને સમૃદ્ધ થાય.